વિકસિત ગુજરાતમાં મુસાફરો તો બસની રાહ જોવે છે, પરંતુ ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના બીલા ગામે તો બસ સ્ટેન્ડ બસની રાહ જોતું હોય તેવું જોવા મળે છે. સરકાર દ્વારા એસટી બસની સુવિધા છેવાડાના માનવી સુધી પહોંચાડવાના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકામાં આવતું બીલા ગામ કે જ્યાં લાખો રૂપિયાના ખર્ચે બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે, પરંતુ આ બસ સ્ટેન્ડ પર 3 વર્ષથી બસ નથી આવતી, ત્યારે મુસાફરો બસની રાહ બસ સ્ટેન્ડ પર જોતા હોય છે. પણ બીલા ગામનું બસ સ્ટેન્ડ બસની રાહમાં આજે પણ અડીખમ છે. ત્યારે બીલા ગામના વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે તે આવો જાણીએ.
તમે રજૂઆત?
હા, અમે 3થી 4.
બીલા ગામમાંથી 15-20 વિદ્યાર્થીઓ દરરોજ આઈટીઆઈ અપડાઉન કરે છે, કોલેજમાં અભ્યાસ કરે છે. બીલા ગામમાં બીલાથી મહુવા અપડાઉન કરવા માટે દરરોજ જે બસ આવી જોઈએ સરકારી બસ, એ આવતી નથી. પાસ તો વિદ્યાર્થીઓ કઢવા છે, પણ એનો કોઈ લાભ વિદ્યાર્થીને મળવા પાત્ર નથી.
ક્યાં ક્યાં ઠેકાણે રજૂઆત કરેલી?
અરજી જે છે ને વિદ્યાર્થીઓ દ્વારા એસટી મેનેજરને મહુવા આપવામાં આવી છે, 2-3 વાર રજૂઆત કરી છે, એમ છતાં પણ હજી સુધી એનું કોઈ નિરાકરણ
કેટલા સમયથી બસ બંધ છે?
બસ એ છેલ્લા 3 વર્ષથી બીલામાં આવતી જ નથી.
ભાવનગર જિલ્લાનું જેસર ગામ ઉગલવાવ અને મહુવા વચ્ચે આવેલું નાનકડું બીલા ગામ છે, જ્યાં 3 વર્ષ પહેલા બસની સુવિધા બંધ કરી દેવામાં આવી છે. આ ગામના વિદ્યાર્થીઓને આને લીધે ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. ગામમાં બસ સ્ટેન્ડ તો છે, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે. મુસાફરોની સાથે બસ સ્ટેન્ડ પણ બસની રાહ જોવે છે. ગ્રામજનોને જીવન જરૂરી કામમાં પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, તેમજ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ પણ રઝળી પડ્યા છે. એક તરફ સરકાર વિકાસની ગાથા ગાઈ રહ્યું છે અને સંકલ્પ યાત્રા નીકળી રહી છે, પરંતુ ગતિશીલ ગુજરાતમાં આજે પણ બસથી વંચિત આ ગામ વિકાસથી પરિપૂર્ણ ક્યારે થશે? ત્યારે એસટી વિભાગ જેસરથી મહુવા વાયા બીલા, ઉગલવાણ તેમજ આજુબાજુના ગામોને જોડતી બસ વહેલી તકે શરૂ કરવાની ગ્રામજનોની માંગ છે અને બસ વહેલી તકે શરૂ કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે તેવી ગ્રામજનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ ચુડાસમા જનક જીવનભાઈ અને ગામ બીલા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. અને અમે ડેઈલી બીલા ગામથી 5 કિલોમીટર બીલા કટિંગ સુધી ચાલીને અપડાઉન કરીએ છીએ. અને અમે અહીંથી મહુવા આઈટીઆઈ ડેઈલી જઈએ છીએ, પણ અમારા ગામમાં બસની કોઈ પણ સુવિધા નથી. પહેલાં બસ સ્ટેન્ડ નહોતું, તો પછી બસ સ્ટેન્ડ જ્યારે બસ સ્ટેન્ડ બન્યું તો બસની સુવિધા બંધ થઈ ગઈ છે. તો અત્યારે
તમે ત્યાં રજૂઆત કરેલી?
હા, અમે 3થી 4 વખત ત્યાં રજૂઆત કરેલી છે અને અરજી પણ આપેલી છે, પરંતુ એ લોકો કાંઈ ક્યાંય ધ્યાન નથી દેતા અને બસ કાંઈ શરૂ કરતા નથી.